જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યો વીર નર્મદ યુનિવર્સિટી કેમ્પસ. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સુરતના યુવા દ્વારા રમોત્સવની ઉજવણી કરાઈ. વીર નર્મદ યુનિવર્સિટીમાં આજથી પાંચ દિવસ યુવા મહોત્સવના આરંભ થયો. યુવા મહોત્સવના પહેલા દિવસે કળશ યાત્રાનું આયોજન. આજની કળશ યાત્રામાં વિદ્યાર્થીઓ રામ ભક્તિના રંગમાં રંગાયા. અલગ અલગ કોલેજના વિદ્યાર્થીઓએ રામ મંદિરની થીમ પર પ્રદર્શન કર્યું. યુવા મહોત્સવમાં વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પચાસથી વધુ કોલેજના એક હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
અ, પ્રકાશચંદ્ર, હું અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ મારા વિભાગ દ્વારા થઈ રહ્યો છે અને અ, જ્યારે રામ પ્રભુ રામની પ્રતિષ્ઠા થઈ છે, પ્રભુ રામ જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ પછી એક ભવ્ય દિવ્ય મંદિરના અંદર બિરાજમાન થવાના, ત્યારે આખા ભારતમાં એક ચેતના જાગી છે, જનચેતના. અને એના કારણે અમે પણ નક્કી કર્યું કે અમારું જે આજે યુવક કલ્યાણના દ્વારા જે આયોજિત યુવા મહોત્સવ છે પચાસમો, એની થીમ અમે રામની આપી. તમે જોઈ રહ્યા છો કે પચાસથી વધારે કોલેજો આજે રામમય બની છે. આજે યુવાનો એક મહિનાથી પ્રેક્ટિસ કરીને આ તમારી સામે પ્રસ્તુતિ કરે છે. આજે દરેક યુવાના હૃદયમાં રામ દેખાય છે, એના હોઠો પર રામ દેખાય છે અને મને વિશ્વાસ છે કે આજે જે પ્રકારે યુવાનો ઊભા થઈ રહ્યા છે, આવનારા સમયમાં ભારત પૂરા વિશ્વગુરુ બનશે અને આ રામ રાજ્ય પુનઃ આવશે. આ યુવાનોની જનચેતના જોઈને મને દેખાઈ રહ્યું છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.